જેટલા લોકોના વજન વધતા હોય છે એમાંથી લગભગ 60થી 65%ના વજન 35 વર્ષની ઉંમર પછી વધતા હોય છે. આનું કારણ એ છે કે 35 વર્ષની ઉંમર પછી લગભગ દરેક પોતપોતાના બિઝનેસમાં સેટલ થઈ ગયા હોય છે, એમની એક્ટિવિટી ઓછી થઈ ગઈ હોય છે, એમની ઇન્કમ પણ સારી થઈ ગઈ હોય છે. અને બીજું કે 35 વર્ષ પછી દરેક બોડીમાં અમુક હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે, જેને કારણે તેમના મસલ્સની જે તાકાત હોય છે અને મસલ્સનો જે ગ્રોથ હોય છે એ ઘટતો હોય છે, એમનામાં મસલ્સ ઓછા થતા હોય છે. આમ 35 વર્ષ પછી એમની એક્ટિવિટી ઓછી થવાથી અને મસલ્સ ઓછા થવાથી એમનું મેટાબોલિઝમ સ્લો પડે છે. આથી તેઓ જેટલો પહેલાં ખોરાક લેતા હોય એટલો ખોરાક અત્યારે લે તો પણ એમનું મેટાબોલિઝમ સ્લો પડે એટલે એમનું વજન વધતું હોય છે. માટે 35 વર્ષ પછી જો તમારે તમારું વજન ના વધવા દેવું હોય તો તમારી મસલ્સની તાકાત વધે એ પ્રમાણેની કોઈ પણ મસલ્સની વેઇટ લિફ્ટિંગ અથવા મસલ્સ ટ્રેનિંગ એક્સરસાઇઝ રેગ્યુલર કરવી જોઈએ અને તમારો જે ડાયટ છે એનીમાં નેચરલ પ્રોટીનનું પ્રમાણ વધારવું જોઈએ. જો આ બંને વસ્તુ તમે સાચવો તો 35 વર્ષ પછી તમારું વજન વધતું અટકી શકે છે.
એ જ પ્રમાણે.